પ્લેનેટ વુમન હોસ્પિટલ દ્વારા મહિલા આરોગ્ય જાગૃતિ સેમિનાર યોજાયો. પ્લેનેટ વુમન હોસ્પિટલ અને ઝોન સાત પોલીસ, અમદાવાદ શહેર સાથે મળીને મહિલા આરોગ્યની ગંભીર સમસ્યાઓ અંગે જાગૃતિ અને શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી "એડવાન્સિંગ વુમન હેલ્થ: નોલેજ, એમ્પાવરમેન્ટ અને કેર ફોર લાઇફ એવરી સ્ટેજ" સેમિનારનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ દ્વારા મહિલાઓને તેમના સમગ્ર જીવન દરમિયાન તેમના સ્વાસ્થ્ય અને સુખાકારી વિશે માહિતગાર કર્યા હતા અને તેમને સશક્ત બનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. સેમિનારમાં પ્લેનેટ વુમન હોસ્પિટલના અગ્રણી રોગ ચિકિત્સક ડૉક્ટર મેહુલ દામાણી ઉપસ્થિત રહ્યા હતા, જેઓ દ્વારા પ્રજનન સ્વાસ્થ્ય, પ્રજનન ક્ષમતા, પડકારો અને નિયમિત આરોગ્ય તપાસ મહત્વ સહિત મહિલાઓને અસર કરતી વિવિધ સમસ્યાઓ પર મૂલ્યવાન આંતરરાષ્ટ્રીય કક્ષામાં કેવી રીતે સમસ્યાઓનું ઉકેલ આવે છે તે માટેનો માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજે એક બહુ જ મહત્વનો સેમિનાર કરી રહ્યા છે, જેમાં સ્ત્રી શરીરના વિવિધ તબક્કાઓ, એ દરમિયાન થતા પ્રોબ્લેમ અને એને કેવી રીતે અટકાવી શકાય એની આખી અમે ચર્ચા વિસ્તૃત કરવાના છીએ, જેમાં ગર્ભાશયના મુખનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર, આ ઉપરાંત જુદા જુદા સાયકોસોશિયલ આસ્પેક્ટ અને બીજા physical, menstrual related problem, pregnancy, એ બધાનું જ આપણે ચર્ચા કરી અને એમાં સારામાં સારી રીતે કઈ રીતે મહિલા અને ઓવરઓલ અત્યારે મહિલા પોલીસને આપણે માર્ગદર્શન આપી શકીએ એનો પ્રયત્ન કરીએ છીએ. તરુણાવસ્થા, Fertility, ફેમિલી પ્લાનિંગ, કોન્ટ્રાસેપ્શન, પછી આપણે મેનોપોઝ, હેવી બ્લીડિંગના પ્રોબ્લેમ, એવા જુદા જુદા તબક્કાવાર અમે રોગો અને એના પ્રિવેન્ટિવ આસ્પેક્ટ કવર કરશું. ત્રણસોથી ચારસો મહિલા પોલીસ અને પોલીસના ફેમિલી એનો ટાર્ગેટ છે.
ये आज का सेमिनार हमने प्लेनेट वुमन हॉस्पिटल और हमारी ज़ोन सेवन पुलिस के साथ मिलकर एक अवेयरनेस प्रोग्राम किया है। इसमें Women health related जो इश्यूज होते हैं और खास करके जो चैलेंजिंग जॉब है पुलिसिंग जैसे, इसमें जो अगर नए रिक्रूट्स हैं उनके और जो मेल है उनकी फैमिली के लिए क्या क्या चैलेंजेस हो सकते हैं और क्या क्या गाइडेंस, एक तरह से सेमिनार का आयोजन किया है। इसका बेटर ओपिनियन एक डॉक्टर ही दे पाएंगे। अभी तो ये नहीं बताया जाता है as far as my knowledge, but होना चाहिए जो भी टेस्ट पॉसिबल है बेस्ट रिक्रूटमेंट के लिए और पुलिस हेल्थ के लिए और खुद के एप्लीकेंट के हेल्थ के लिए भी जो भी टेस्ट पॉसिबल है वो होना चाहिए।
આ સેમિનારમાં આવરી લેનારા વિષયમાં મુખ્ય કિશોર વયનું આરોગ્ય, લગ્ન અને થેલેસેમિયા કાઉન્સેલિંગ, પ્રજનન ક્ષમતા, કુટુંબ અને બાળ આયોજન, સર્વાઇકલ કેન્સર જાગૃતિ અને પેપ પરીક્ષા, સ્તન કેન્સર સ્વપરીક્ષા, મેનોપોઝના લક્ષણોનું સંચાલન જેવા મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો. સેમિનારના મુખ્ય વક્તા તરીકે IVF નિષ્ણાત ડોક્ટર મેહુલ દામાણી અને ડીસીપી ઝોન સાત અને આઈપીએસ શિવમ વર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં મહિલા પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારોને આવશ્યક આરોગ્ય જ્ઞાનથી સજ્જ કરવામાં આવ્યા હતા. પ્લેનેટ વુમન હોસ્પિટલ એ મહિલાઓના સ્વાસ્થ્ય વિશેષ વિશેષતા ધરાવતી પ્રખ્યાત હોસ્પિટલ છે કે જે સ્ત્રી રોગ અને પ્રસૂતિ શાસ્ત્રથી લઈને અદ્યતન પ્રજનન માટેની સુવિધાનું વ્યાપકપણે સેવાઓ પ્રદાન કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.